સુરત સિવિલ હોસ્પિટલમાં અંધભક્તિની પરાકાષ્ઠા જોવા મળી છે. હોસ્પિટલમાં સ્ટેમ સેલ બિલ્ડિંગના ગેટ પર બળાત્કાર કેસમાં આજીવન કેદની સજા ભોગવતા આસારામનો ફોટો મૂકી એક ગ્રુપે પૂજા આરતી કરી હતી. પછી કરમની કઠણાઈ તો જુઓ કે આ આરતી પૂજામાં પીડિયાટ્રિક વિભાગના ડોક્ટર જિગીષા પાટડિયા સહિત નર્સ અને સિક્યુરિટી સ્ટાફ પણ અંધભક્તિમાં લીન જોવા મળ્યા હતા. નવરાત્રીમાં માતાજી કે કોઈ ભગવાનની જગ્યાએ આસારામની આરતી થતા અનેક ચર્ચા ઉઠવા પામી હતી. જ્યારે સમગ્ર મામલે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને પૂછતા તેમણે સમગ્ર ઘટનાક્રમ અંગે કોઈ જાણ સુદ્ધા ન હોવાનું જણાવ્યું હતું અને તેમની પાસેથી કોઈ પણ પ્રકારની પરમિશન પણ લેવામાં આવી ન હોવાનું જણાવ્યું હતું. જ્યારે આસારામના ફોટા મૂકી પૂજા આરતી મામલે અંધભક્તિમાં લીન સ્ટાફ સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે.
સર, આપનો પરિચય?
ડોક્ટર કેતન નાયક, આરએમઓ, નવી સિવિલ હોસ્પિટલ, સુરત.
સાહેબ, સિવિલ હોસ્પિટલમાં આસારામની પૂજા અર્ચના કરતો વિડીયો વાયરલ થયો છે, શું જે આ સમગ્ર હકીકત?
આ ઘટનાને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. હોસ્પિટલ સત્તાવાળા તરફથી પણ સખત શબ્દોમાં વખોડી કાઢું છું. આવું ભવિષ્યમાં ન બને એને માટે પણ તમામ લોકોને સૂચનાઓ આપી દેવામાં આવી છે. અને આ ફ્રૂટ વિતરણ કરવાની બાબતે સીધું આ રીતે ઘટના બની જે અમારી જાણ બહાર હતું અને મને જ્યારે અમારા સિક્યુરિટી ઓફિસર દ્વારા જાણ કરવામાં આવી તો મેં તાત્કાલિક બંધ કરવાની સૂચના આપી અને મારા સાથી સીએમઓ ડોક્ટર ભરત પટેલને પણ મોકલી આપવામાં આવ્યા અને એણે બધું જ સાહિત્ય પણ લેવડાવી દીધું અને બધા લોકોને તાત્કાલિક ધોરણે બહાર મોકલાવી દેવામાં આવ્યા.
સાહેબ, વિડીયોમાં પીડિયાટ્રિક વિભાગના
આ કઈ રીતે બન્યું એ કંઈ ખ્યાલ નથી આવતો. મને એવું લાગે છે કે ગઈકાલે પહેલું નોરતું હતું એટલે લોકો જનરલી એવું સમજતા હોય કે આરતી એટલે માતાજીની આરતી હોય, એ કારણસર ગેરસમજમાં આવું કંઈક બન્યું હશે એવું લાગે છે. બાકી કોઈ પણ વ્યક્તિ ભણેલો ગણેલો હોસ્પિટલમાં હોય એ આસારામ બાપુની આરતી કરે એવું હું માનતો નથી.
પીડિયાટ્રિક વિભાગના જિગીષા પાટડિયા વિડીયોમાં સ્પષ્ટ
આ જવાબમાં આવી ગયું છે.
સાહેબ, હવે
કોઈ ગેરસમજથી હશે એવું માનું છું, મારે વાત નથી.
સાહેબ, આગળ હવે સિવિલ તંત્ર કઈ દિશામાં કાર્યવાહી કરશે?
જે સિક્યુરિટી ગાર્ડે જોયા છતાં ચાલવા દીધું એને દૂર કરવામાં આવ્યો અને જે ફ્રૂટ વિતરણની બાબત ક્લાસ 4 કર્મચારીના સંપર્કમાં આ લોકો આવ્યા હતા એને પણ દૂર કરવામાં આવ્યા છે.